વાયા છે તો ખેતરમાં જો, આ જોજો, આ કેવું હુકાવા મંડે. હવે પોણી બોણી લેવાનું ચાર હશે ને ચારે પોણી આપશે ને બોરવાળાને પૂછવું પડે કે ભાઈ અમારા પોણી ચાણ આવશે, તો કોઈ એરિયા કોઈ તમે હોમાંથી એવું ના કહેવા આવે કે ભાઈ તમને બોરવાળા તમે હોમું પૂછવા નહીં આવે કે તમે પોણી લેવું છે કે નહીં લેવું. તું મગજ એટલું પેલા ફોનમાં ફોનમાં દોડે છે ને, કોઈ ખબર જ નહીં પડતી. શીખર ચેવી ચેવી સી સુખણી હાથમાં આવી છે. આ જોજે, આ આ આ પછી એમની કઈ મારો મારો બધું એમની મજ તો પાક્યા નહીં એરંડા, એ પેલા હુકાઈ જાય. આ જોજે, આ ખબર આ કોમમાં દોરો નહીં, પેલી મારી હોશ છે ને ઈવાનામાં ને ઈવાનામાં જ દોરો છે. આ જોજે, આ એરંડાની હાલત તો જો, હુકાઈમાં આ બધું હુકવી નાખશે મને એવું લાગે છે. મારું જીવન છે ને રમણ ભમણ એ રોડ શીખર ચોહી આવી જ્યાં ભવનું વેર વેરવા આવી શકે ભાર જ્યાં તે આ ફોન લઈ લીધો છે તોય ફોન વગર મગજ કોમ નહીં કરતું ઈવાનું. ફોન મેં લઈ લીધો. આ તો મેં હું જેટલો વિશ્વાસ કરતી હતી, બધા કહેતો હોય કે આમ ને તેમ ના આમ તે, પણ હું તો કીધું બર્યું. આ તો કીધું એવા ચો લાગી જ છી તને હો હો મેઢું હોય ને એ જ મેઢું વાર એ તો જોયું મેં.
આ કને ગાળે દઈ રહ્યો તમે તો? હા ભાભી, કને ગાળે દ્યો?
ઓ પ્રવીણભાઈ, તમારા ભાઈને કોને ગાળો દઉં?
ક્યાં હું લેવા?
હું હું તમને કહેવું કોઈ વાત તો તમે કહેશો આમ ખબર છે ને બે બાજુથી નીકળ્યા છો પણ આજે
અને એંડા હુકવી નાખ્યા તમે તો. પણ આ મુવા એ જતો ક્ષેત્રમાં તો હશે અને તોય જે પેલા ફોને લાગતો નહીં કશું.
હું ફોન ના ફોન તો ના જ લાગે ને વાત કર.
ફોન
હું એવું કહેતી કે તમારા ભાઈબંધના તમે કોઈ જોડે ફોન પર વાત કરતા કરતા જો
હું ના ના, મી તો તોય વાત કરતા જોયો નહીં ને.
સાચું બોલો
સાચું વળી એમાં તો હું ખોટું? માર જોડે કદી વાત કરતો નહીં.
જોઈ
અને ફોન કેમ સ્વિચ ઓફ આવે પેલા તો?
હું કહું છું તમે ભાઈ ચમ સ્વિચ ઓફ આવે છે?
કેમ આવે સ્વિચ ઓફ?
સાચું બોલજો તમે. તમે આખો દાડો જોડે જોડે રહો છો, તમને કશી ખબર જ નહીં હોતી.
આ તમે તે દાડ પેલા ક્ષેત્રમાં લડતો હતો પણ હું તો એમને ના આવ્યો.
એ બને જ નહીં, તમે જોડે જોડે ફરો આખો દિવસ અને તમને ખબર ના હોય વાત થાય છે કે નહીં થતી.
પણ હું ખબર ના હોય ખબર ના હોય કરો એમને.
કોઈ છોકરી જોડે તમારા ભાઈ વાત કરી છે?
ના ના, એ તો એવો સજ નહીં.
હું ના હોય
નહીં તાર ના હોય તો ના જ કહું તાણ.
હવે એવું બને નહીં. તમે બે ભાઈબંધો આમ એક થાળીમાં ખાવા વાળાને તમને ખબર કશું ના હોય
પણ અમે તો ભેગા તો હોય, અમને ખબર ના હોય કેવી રીતના કહું તાણ.
કે ભાઈબંધો તમે યુવાન ને મારા નહીં ને, એટલે તમે યુવાન યુવાની કોઈ વાત મને ના કહે.
તો જોઈએ કહેજો, મને ફોને લાગતો નહીં, કેમ સ્વિચ ઓફ આવે આખો દાડો ફોન?
ફોન દે યુવાને ખબર છે, તમે ભાઈબંધ જોડે તો તમને ખબર ના હોય.
આ શીખે તો આવી ગયો તો ફોન રાખતો નહીં હવે તો જોડી.
હું ફોન રાખો, ફોન લઈ લીધો છે મારા જોડે છે. હમણાં ત્યાં ભાઈ છે ને બહુ બગડી ગયા છે હોય એ રે લોકો જે વાતો કરતા હોય છે એકલા એકલા બેહી.
તમે હું લ્યા લઈ લીધો છે એનો ફોન? હને બગડી ગયો? હું તોય વાતો ના કરતો હોય, મને ના ખબર હોય હું આખો દાડો જોડી હોય.
તમે ના માનો ને, કેમ કે તમે એવા જ છો, કુવો મેના દેડકા છો, તમે બે હરખા જ છો એવા એક જ જેવા.
કશું એવું ના હોય. ચો આ વાત કરો છો તે તમે.
તમારા ભાઈબંધ તમારા જેવો જ હોય ને. તમે આ બધા ધંધા આદર્યા છે તે પેલી રોડ શીખર છે એવી આવી છે કભાડ જ્યાં
ચો એ ભાઈ બન એવો મારો સજ નહીં. લ્યો, હું આખો દાડો જોડી રહું, મને ના ખબર હોય
નહીં એવું નહીં, મી રંગે હાથે પકડતા આ ફોન મી લઈ લીધો તો મી સ્વિચ ઓફ રાખે તો મને કહે કે મારો ના અપાય વાત કરો છો તે ઈવન કહી દેજો સુધરી જઈને તમે સુધરી દેજો.
કે લાવો એને હાલ દઉં મુલાજો. ચમ ના લાય?
બાકી જો હું મારા જેવું ભૂંડું કોઈ છે નહીં. તમે ઈવન ભાઈ બનશો ને એટલે તમે ઈવન પક્ષ તમારી કોઈ પોતાનું મન દાકન કે અરે કે ના એ તો નહીં વાતો કરતો. તમે એમાં ભેગા હશો.
તોય નહીં, હું તો તોય જતો નહીં નંગાય.
તમે વાત ના
મને બધી ખબર નહીં, મને કહેવા જ નહીં એ બધું.
તમે બધા કઠલા જોડે જ કરો છો, મને ખબર છે.
તોય જોયું કહેજો મને.
એ તો ફોન લઈ લે પછી આમ ચોક બેહ્યા છે, હું આવું છું અને સુધરી જજો તમે.
હા હડો.
આ મારો બેટો પકડાઈ ના જાય ના લોથા પડશે મારે.
આ ભાઈબંધો છે, ભાઈબંધો ઈવન જેવા જ હોય ને, એક થાળી ખાવા વાળા જેવા હોય એ થોડી ઘેર આવીને બહાર એમ કે ઓવા ઓમ હતું તેમ હતું, નકર ઈવોનો પોલ ખાલ કાલ ઉઠીને એ ભાઈ ઈવન વહુ જોડે કહી દે. ઓછા નહીં બચવા માટે તો મને ખબર છે ભાઈ, તમને બધી ખબર છે. તમારે મને શું કહેવું, મારા અત્યારે ગારો દેવી નહીં તમને, બરાબર? મારું મોઢું આમ કોઈનું કોઈ બોલવાનું વિચાર હશે. તમારે બધાને એકદમ ભેગા કરીને બધાની ઓછ હંગાત કૂટવી છે. જો તમે બધા હંગાતમાં હોણી એમ મૂકી આવું. હજુ તો મારો સ્વભાવ જોઈને એમ પેલો મારા વાળા તો સુધરે ના એટલે એની વાત છે. મારા એની વર જ રાખ રાખ છે. આ એરંડા બેરંડા હુકાઈ ગયું, ખબર જ નહીં પડતી કશી. બધું પાકનો જિંદગીની પથારી રમણ ભમણ કરી નાખી છે, કંઈક ફોન જ નહીં પડતી. એ શીખર રોડ છે મલકની આવી છે ને, અને આ ચો બે છે. એ તો ફોન લઈ લીધો છે, પણ મગજ તો કોમ નહીં કરતું હોય. ફોન લઈ લીધો છે, પણ ફોન લીધા પછી તો આમ વાતો કરવાની પેલી તો છે કે પાછી એ તો મેલાશી. અલે તારા તારા રોટલા કરી આપવા આવું હતું ને તારે. ઓવા અહીં કોમ ધંધો કરવા આવો એક એમની બેઠા બેઠા કોઈ નહીં આમ ધણીના પૈસા વપરાતા. ઓવ મહેનત કરવી પડે એટલે ખબર પડે છે એરંડા હુકાઈ ગયા કે ઇનામ ને ઇનામ તો. અને પછી તો એના તો બધા શોખ તો પૂરા કરતા જ હશે ને. આટલો બધો હક કરતી તો મારાસી મારાસી તે રોડ કબાડ જે તો મારા જીવનમાં હોય ને તે મારા ધણી તો બગાડી બગાડી પણ મારો પાકે બગાડી દીધો બધો. આ એક એરંડા બગાડી તો કણ અજમો મારી તમાકુ બમાકુની પથારી ફેરી નાખીશું. અને રોડ કબાડ જે શીખે છે એ આયા આ કાળા મુળારો ધણી તો શી ખબર ચમનો ફાટે છે જ ખબર નહીં પડતી. ચમનો અવળી લાઈન ઉપર ગયો છે. મને તો એવું છે કે બોચું મળી નાખું, પણ શું કરું, મજબૂર છે, એવું ના કરાય મારાથી. મારામાં થોડી દયા બયા તો હોય ને, પણ બરાબરના લાઈન ઉપર લાવવાથી જુઓ ને મારા તારા કરતા શીખી જશે ને પેલો રોડ, ઈવન તો ખબર પાડું. ઓવા કોકના ઉપર ચમનો કબજો કરાય છે, ઈવન તો કબજો વેટાડીને માન નાખો. ઓવા ઓળખતો નહીં મને હજુ.
હારી મારા બૈરા તો ફોન પકડી લીધો ને અને ફોને હાલતી નહીં. ઘરમાં ચો હંતર નહીં સ્વિચ ઓફ કરીને મારી લવર શું કરતી છે? મારે જાનું રોતી છે ઘરમાં ખૂણા બેસીને. મારા વાત કરવી તો શું કરું? મારા ક્ષેત્ર ભટકવું પડે છે. એ ક્ષેત્રની છે ચો જઈ નથી કે મા બાપે મારી કાઠી મિલી ગયો છે કરું બીજા ગમ મારા સારું કરે. આ કેટલું બધું મને યાદ આવે, બહુ યાદ આવે. એટલે આ તારી અત્યારે કેવું લાગે છે મારા મારે જાનો હોય એવું મને લાગે. હવે આમ કરીને કંઈ કેવું ફોટા સેલ્ફી પાડતા, આમ કરી આમ સેલ્ફી ફોટા પાડતા, આમ ભાઈ આમ કરી પકડતો, આમ આમ જોતો, બહુ યાદ આવે. શું કરું? મારે વાત તો કરવી જ પડશે ગમે તે કરી. પછી આમ આમ કરીને ફોટો પાડતો, બહુ મજા આવતી. પણ હવે શું કરું? મારે મુલાકાત એને અંગાથી કરવી જ પડશે, ગમે થાય મુલાકાત તો કરવી જ પડશે. પણ એના માટે ફોન જોઈશે. ફોન તો બૈરું આલે એમ નહીં. કરું મારે. હા, મને બહુ યાદ આવે, બહુ યાદ આવે મારા જાનુની, બહુ યાદ આવે. શું કરતી છે આ બૈરે? ફોન છે કે જે જગ્યા હંતાડે છે ને સ્વિચ ઓફ કરી મેળ દીધો. પેલા ફોનમાં ફોન કરી સ્વિચ ઓફ કરી મેળ દીધો. બહાર લવર ફોને ફોન કરી રહી છે. શું કરું ચાડિયા, શું કરું કે કોઈ મદદ કર કી. હા.
એને ખાવાનું મને ભાવતું નહીં, હપું છું બહુ એની યાદ આવે. ખાવાનું ભાવતું નહીં એ જ દેખાશે મને. અને કે બૈરું ચોથી છે કે પાછળ આવી મને પકડે રંગે હાથ. કોઈ હોતું નહીં. કેવું હોત તમારે જોડે કે બાહામાં આમ રોત, એવું આમ ફોટા પાડત, આમ કભાત રાખોત, આમ કેરમ હાથ રાખોત, બધું મને એક જેવું યાદ આવે છે. મારે યાર અલ્યા
હું કરીશ એટલે આ ચાડિયાના બુસોટ બદલાવાનું તું કર્યું હોય?
અલ્યા જીતુ કા તમે તો કેવું કરાય મને. અલ્યા અરે તમે ધોતી તો જઈ તાન,
હું કરાય છે કોપડ
તમને શોખ જાગ્યો હું.
શોખ નહીં લ્યા.
હમ
તો મારા ભાઈ બંધો મારા બધા બધા પેન્ટ પહેરી મન કે તમે ધોતી પહેરો, તમે હવે શું છે કૈરા હાવ લાગો એમ કે જવાન છો ને હાવ ધોતી પહેરી કા ફરો.
હા,
એટલે મુયા હારું બધા પ્રેશર કરી. એટલે મારે ઘેર મારે બહેરું એને મન તો બોલતું કે કે તમે જે અલ્યા બે નહીં મારતો હાથ હસી પણ છોકરા જેવું લેવા દેવા.
તમારા તો બે છોકરા છે, હવે આ પેન્ટ ના પહેરાય. તમે કોકના કહેવાથી ધોતી કાઢી ના પહેરી ઓભળો, એ તમને ચાલ્યું.
હા
મારા રંગે બાયડી મને પકડ્યો આ મને
પણ આ તો કોઈ હું ખરાબ કર્યું, આ તો ખાલી હું તો કપડા ચેન્જ કરે, તું તો આખી તારી જિંદગી ચેન્જ કરે ગોડા, ચમ ખબર પડતી નહીં તને?
જિંદગી મને માં જાનો વગર નહીં ચાલતું તો
આ તારા બૈરું નહીં તે તું આટલો ન કરે.
બૈરું નહીં ગમતું.
અલ્યા એવું તો તને મળે ના, તું ચો કાળો કલુડો ને કેટલી દોડી છે તોય તે છતાંય તું કે મને ગમતી નહીં.
એ વાત સાચી, પણ હોભળો કે તમે આ બદલો આ બદલી નાખ્યું,
અલ્યા તું એ આ તો પેલા દાખલા વાળો કરે કે પારકો બૈરો સૌનો ગમાડે, પારકો બૈરો નહીં પોતાનો ગમાડો કે આખી જિંદગી સુખ દુઃખમાં એ સાથ હાલશે, પેલી ભરભારી નહીં હાલે.
પણ અત્યારે પારકા વધારે ગમે, પારકા વધારે ગમે અત્યારે તો.
અલ્યા પણ એ તો ઓસંગ
અને પોતાનું બૈરું જોડી જોડીને પારકો બૈરું તો અઠવાડિયે દસ દાડે મહિને આવે.
હોડીએ ચડવા ખાટલે પડ્યો છે એટલે ઓસંગ હાથ ગાળવા ના આવે ભરભારું.
હોભળો કે મારે તો એ દાડા એવો ડોકો પડ્યો, ફોને બૈરા લઈ લીધો છે અને સીતા પણ ઘરમાં ચો હંતા ગયા છે કે ભયમાં ગાલી દીધો જમીનમાં.
એ સારું કર્યું તને સુધારવા માટે સારું કર્યું બાયડીને, હું તો એમ કઉ છું.
હું
અને આ વળી જા વળી જા.
તમે પહાડ કરાવ્યું છે બોલો.
અલ્યા તારા પેલા એડવાની એ પથારી તું એ ઈમો ઈમો તારી આખી સિઝનની
નહીં પાવાલે હોક જતા મારું મગજ મારા એ જાનું જતું રહ્યું.
એ તારી જાનું આલી જા, એ સીઝન તને પાક જેટલો પાક થતો છે આલી જા. વાત કરી છે
હોભળો કે કોમ કરશે મારું જીતું કા અમને આ મગાવ.
હું કે સારું છે તો કર્યો,
હોભળો
મને ઓના ગભાત રાખવા દે. આ તાડીઓ મારે તો.
રાખો, હોભળો તમે તો ફોન આપજો ઘરે, મારા ભાઈબંધને ફોન છે, મારે બહાર જવાનું છે, હું વાત કરીને આવું.
હા ફોન આલુ ખરા, પણ જો ભાઈ બંને કરતો હોય તો જ આલુ તો
તમારે ચેડે આબુ તો હું પેલા સોયલે બેસીને વાત કરું, તમે ઉભા રહો ઘડી વાર.
ના મારે હોમાં વાત કર તો ફોન આલુ.
આ પોટલું બોટલું ઉપર
અત્યારે જો અત્યારે ઉડ ધૂળ કોઈનો ફોન ના હલાય અને હોય આવા તને લફડા વાળા તો ફોન હલાય જ નહીં પહેલી વાત તો નહીં લે. તને ફોન આલું કોઈ હા ના તું આડું અવડું બોલે અને કોઈ આગુ પાછું થાય તો મારા હાલવા થાય ના ભાઈ હો.
કશું નહીં કહું ભાઈ. હા બોલો, તમે લાવજો ફોન લાવજો, હું તમે પેલા ઉપાડીને આવ્યો. તમે તો લા હું વાત કરું,
એ તો હું ઉપડાવું, એ તો પાછો ઉપડાવું ના, તું હું ઉભો રહીને વાત કરી લે. તારે એવું હું ભાઈ બંને કોઈ એવી સોની વાત કરવાની છે જે વાત કરવી?
સોની વાત નહીં પણ હું વાત કરું, ઉપર આવ્યો એટલે હું વાત કરી લઉં.
હા તું તાર વાત કર, હું વાપરું એવું જ હું થોડો શેટા ઉભો રહીને વાપરું, પણ વાપરું ખરા, એમનામ ફોન નહીં મળે જો અર્જુન.
હા, સંબંધી ફોન કરો, લાવો ને.
તું તાર ગમે તેનો ફોન, તારા વેવાઈનો ફોન કર, તારા હાહરાનો ફોન કર, જેને કરવો કર, કોઈ મને પ્લી એતરાજ નહીં, પણ હું પાયણ ઉભો રહું.
સારું લાવ, પેલા સોલા તમે બેહો તો લા લોક તો ખોલો પણ
એ તો હું બે એ તો લોક નહીં, આ તો ડાયરેક્ટ છે. તું તાર હા જો ખોલી વાત કર.
લો ઉપડો જો લો.
હોભળો, તમે ઉપર એટલે હું વાત કરી નાખું. તમે ઉપર આવજો તો ગયો હો, ઉપર ના આવો.
હારું જલ્દી, હાર જલ્દી મને ઉપડાય ને હાલ જ આવું. એવો દોડો ને ફોન કર્યા મારી રાઈનો અઠા હંતાર્યું. મારો બેટો કોઈક દાડો મને હલવા છે, મને જાજે જલ્દી ઉપડાઈને આવતો રહો.
હવે બકાઈ ફોન જીતું કા જો લઈ દો, ફોન કરવા દે, મને ચાલતું નહીં. ફોન લાગવો જો, બીજું કશું નહીં. રિંગ તો વાગે, મને સ્વિચ કર્યો નહીં. હેલો, એ કોણ બોલે ને? ચો પથારી ફેરવી છે? આ તો પેલા જીતુ કામ ફોનમાં ફોન અર્જુન બોલું, ભૂલી દેવા જવું. વાપર આ ફોનમાં ફરીથી ફોન ના કરતી, મારો ફોન તો બહેરે લઈ દીધો છે પાછો. વાપર, તું ગમે તે કર, મને મુલાકાત કર, મને તારા વગર હપુચું ચાલતું નહીં.
અલ્યા ફોન મેં લઈ લીધો છે તો આ ચેવા ફોનથી વાત કરી છે?
જો તું મુલાકાત નહીં કરે તો મરી જાય, મરી જાય.
કોનો ફોન લાયા છે?
મારા પછી જીતુ કાકા ફોનમાં ફોન કરવો, પણ મને મારા બહેરે ફોન મારે લઈ દીધો છે.
અલ્યા મન જવા દે, હદ કર નોખી હદ.
ઘરમાં સ્વિચ ઓફ કરી મેળવી, તું ગમે તે મુલાકાત કર, આના નંબર પર ફોન ના કરતી, તને કહી દઉં.
જલ્દી જલ્દી ઉપડાવે છે. અલ્યા અલ્યા ટોયકો પાડી તો નાહી ગયા રે ઉપડાવાળો. અલ્યા તારી મારે જબરજસ્ત લોચા થવા નહીં. પેલો મારો બેટો કોઈક ઊંધું અવળું કરશે, મારા ફોનમાં ડખા કરશે. હવે આ ફોન આવી જેવી આદત હશે. એક તો નેટ કરીને હું હરું પારો હરું પારો ઉપડાવા આવ્યો અને પાછો નાહી ગયો. હવે આ ઉપડાવા રૂ કે જો મારે બે વાળો જીવ છે, ઉપડાવાનું પડી મળ્યા દે, મને જવા દે, નકર પેલો કોઈક લોચા કરવાનો છે હાલ જ, અને મારા ફોનમાં કોઈક અવળું કરશે, મને જવા દે. આ તો યા એના વાદે મારે હલવાનું થાય, મને જવા દે, હાલ પાછો જતો રહું.
વગર મને ખાધા વગર ચાલે, પાણી નહીં પીવું તો ચાલશે, પણ મને તારા વગર ચાલતું નહીં. ફોન લઈ લીધો, તને નહીં ચાલતું તો તું તું ગમે તે મુલાકાત ન કર, ભાગી જવું મારે તો તને લઈ. મને તું જ ગમી, તું જ મને, તું જ ગમી, બહુ પ્રેમ કરું તને, તું જ ગમી મને બહુ, તું જ ગમી મને બહુ, તારી યાદ આવે, તું આય મુલાકાત કરવા આય, મુલાકાત તો કર મારે.